સામાન્ય રીતે તમારો વેરો બાકી હોય તો નગરપાલિકા શુરાની જેમ નોટિસો ઉપર નોટિસો આપતી હોય છે અને વસૂલાત કરી લેતી હોય છે, પરંતુ આ વખતે વેરા બાબતે નગરપાલિકાને નોટિસ આપવામાં આવી છે કે એક બે કે નહીં પણ સાબરકાંઠા જિલ્લાની છ નગરપાલિકાનો તેર કરોડ તેત્રીસ લાખથી વધુનો પાણી વેરો બાકી છે. Story report by Jitendra Solanki.
જે પાણી પુરવઠા ધરોઈથી જે પાણી આપવામાં આવે છે એને લગભગ સાડા પાંચ કરોડ જેવા અંદાજિત બાકી બોલે છે અને વડાલી નગરપાલિકાએ પેમેન્ટ ભરતી નથી અને વેરા વસૂલાત વખતે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે. વેરા વસૂલાત સિત્તેર પંચોતેર ટકા કરવામાં આવે છે, પણ ત્યાં પાણી પુરવઠા ત્યાં પેમેન્ટ પૂરું થતું નથી. તો ગમે ત્યારે પાણી પુરવઠા ત્યાંથી પાણી પાણી બંધ કરશે એ દિવસ વડાલીમાં પાણીની મોટી પ્રોબ્લેમ આવશે. એટલે તાત્કાલિક ધોરણે એમને પેમેન્ટ ચૂકવી પાણી રેગ્યુલર ચાલુ રહે એવી કોશિશ કરવી જોઈએ નગરપાલિકાએ.
હવે સાબરકાંઠા જિલ્લામાં ટોટલ છ નગરપાલિકાઓ આવેલી છે. એ છ નગરપાલિકાઓ શરૂઆતથી જ આજ એકત્રીસ બાર ચોવીસ સુધી એ લોકોનું લગભગ એપ્રોક્સિમેટ તેર કરોડ તેત્રીસ લાખ રૂપિયા પાણી પેટે બાકી છે. એ લોકોને સરેરાશ એ છ નગરપાલિકાઓમાં અમે પંદર એમએલડી સરેરાશ પાણી પુરવઠો આપીએ છીએ અને એ પાણી પુરવઠા પેટે દર મહિને એ લોકોને ઓનલાઈન બિલ આપવામાં આવે છે. એ બિલ પેટે વારંવાર અમારા સ્થાનિક લેવલે, ડેપ્યુટી એન્જિનિયર લેવલે અને ડિવિઝન લેવલેથી અને સંકલનની મિટિંગમાં પણ આ વસૂલાત માટે વડી કચેરીની સૂચના મુજબ અમે એ લોકોને વસૂલાત માટે કહીએ છીએ અને એ પ્રમાણે ડેપ્યુટી એન્જિનિયરો, ચીફ ઓફિસર જોડે મિટિંગો કરી આ વસૂલાત માટે ટ્રાય કરે છે. પણ હવે ઘણી લાંબી મોટી રકમ બાકી છે. અત્યારે સિંચાઈની અંદર જ્યારે અમે ધરોઈ ડેમમાંથી પાણી લઈએ, એ ધરોઈ માટે ઈડર, વડાલી, ખેડબ્રહ્માની સ્પેશિયલ લાઇન મારફતે ખેડબ્રહ્મા, વડાલીની ઈડર એ નગરપાલિકામાં ડેમનો જથ્થો રિક્વાયરમેન્ટ પાણી પુરવઠો આપીએ છીએ અને એ પાણી પેટે જે સિંચાઈના બિલ આવે છે એ પાણી પુરવઠા દ્વારા નિયમિત ભરવામાં આવે છે. અને નગરપાલિકાઓ દ્વારા જ્યારે એમને આ પૈસા પાણી પેટે નથી મળતા એ વખતે ઉપર જે વડી કચેરીની અંદર અમારે ઠપકા પાત્ર બનવું પડે છે અને એ લોકો વડી કચેરી કે આપણા અહીંથી પૈસા ભરીએ તો ત્યાંથી તાત્કાલિક વસૂલાત કરો. એ જ રીતે ગામડાઓની અંદર પણ પરિસ્થિતિ એવી છે કે સંકલન મિટિંગમાં વારંવાર આપણે એ ગામડાઓના જ બાકી નીકળેલા નાણાં માટે પણ અત્યારે અમે પ્રયત્ન કરીએ છીએ વસૂલાત માટે અને એ જેમ વસૂલાત જલ્દી પૂરી થાય એ પ્રમાણે પ્રયત્ન કરીએ છીએ. અત્યારે હાલ હિંમતનગર નગરપાલિકા છે એક કરોડ ચુમ્માલીસ લાખ છે, તલોદની અંદર બે કરોડ બાવીસ લાખ છે, પ્રાંતિજની અંદર એક કરોડ બોતેર લાખ છે, ખેડબ્રહ્મા પોઈન્ટ ચોરાણું લાખ, વડાલી છે પાંચ પોઈન્ટ સત્યાસી અને ઈડર છે એક પોઈન્ટ ચૌદ. આમ ટોટલ તેર કરોડને તેત્રીસ લાખ બાકી છે પાણી પેટે.
અપાઈ નોટિસ આપ્યા બાદ શું રહેશે?
અત્યારે સમયાંતરે અત્યારે અમારે વિભાગીય કચેરીથી પણ નોટિસો આપી છે અને અમારા ડેપ્યુટી એન્જિનિયર લેવલથી પણ નોટિસો આપી છે.
નોટિસનું ઉલ્લંઘન કરે તો સમયસર પૈસા ના ભરે તો શું કરવાનું?
અત્યારે હાલ અમે એક અઠવાડિયાનો સમય આપ્યો છે કે સમય અઠવાડિયાની અંદર તાત્કાલિક બાકી પૈસા ભરપાઈ કરવી.
ન કરવામાં આવે તો?
તો નહીં આવે તો છેવટે કનેક્શન કાપવા માટે કાર્યવાહી કરવામાં આવશે.